પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલી આવાસ યોજનામાં રહેતો એક ઈસમ ગાંજાનું વેચાણ કરી રહ્યો હતો. પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં તેના ઘરમાંથી 1 કિલો 17 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો અને પૂછપરછ કરતા આ જથ્થો તે જામનગરની મહિલા પાસેથી લાવ્યાની કબૂલાત કરતા આ મહિલા સામે પણ ગુનો દાખલ થયો છે. પોરબંદરના બોખીરામાં આવેલ આવાસ યોજનાના બ્લોક નંબર 23ના ક્વાર્ટર નંબર 43માં રહેતો અને છૂટક મજૂરી કરતો નિઝામ ઉર્ફે એજાજ મુનાફ બુખારીએ તેના ઘરમાં ગાંજો ઉતાર્યો હોવાની માહિતીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં નિઝામના ઘરમાંથી લીલાશ પડતા ભૂખરા જેવા રંગના પાંદડા અને ડાળખી સાથેનો 1 કિલો 17 ગ્રામ ગાંજો કે જેની કિંમત રૂપિયા 10,170 થવા જાય છે તે મળી આવ્યો હતો. તે ઉપરાંત તલાશી લેતા 8,000નો મોબાઈલ ફોન અને 500 રૂપિયાનો વજન કાંટો પણ કબજે કરવામાં આવ્યો હતો. આ નિઝામ ગાંજાનું જોખી જોખીને છૂટક વેચાણ કરતો હોવાની પોલીસને શંકા થઈ ગઈ હતી, ત્યારે પોલીસ દ્વારા નિઝામ ઉર્ફે એજાજની અટકાયત કરીને વધુ પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે જામનગરના અરબના જમાતખાના પાસે રહેતી નુસરત જાવેદ સિદ્દીક સૈયદ નામની મહિલા પાસેથી પોતે આ ગાંજો મેળવ્યો છે. તેથી પોલીસે નુસરત સામે પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.